વાત તમારી, ખબર અમારી.
NEWS 9 Gujarati.
Finally 10K પૂરા.
તેમજ અમારા ઇન્સ્ટાગ્રામના પેજ છે NEWS 9 Gujarati, એને ફોલો કરવાનું ભૂલતા નહીં. છો મારા વાલા સબસ્ક્રાઇબર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું આપનો દોસ્ત Pratap Gorbha અને આજ અમારું ઇન્સ્ટાગ્રામ પેજ NEWS 9 ગુજરાતીના પેજ પર 10K ફોલોવર્સ પૂરા થઈ ગયા છે. તો આજ અમે બધા મિત્રો મળી એનું સેલિબ્રેશન કરવાના છે, તો એનો ફૂલ બ્લોગ જોવાનું ચૂકશો નહીં.
જય હો, ક્યા બાત, ક્યા બાત.
સચોટ સત્ય માહિતી સૌથી ઝડપી મેળવવા અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. NEWS 9 Gujarati.
તમામ ફોલોવર મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ઝીરોથી શરૂઆત કરી હતી અને આજે આપણે 10,000 ફોલોવર થઈ ગયા છે, જેનો અમે દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે 10,000 છે, કાલે 1 લાખ થઈ જશે, પણ જે તમારો સપોર્ટ છે કે જે શરૂઆતનો સપોર્ટ છે એ અમે ક્યારેય ભૂલી શકશે નહીં. અને ફરીવાર કહીએ છીએ કે 10K follower થયા છે, એનો અમે દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે પણ અમે તમારી સાથે છીએ અને કાલે પણ સાથે રહીશું. NEWS 9 Gujarati હંમેશા તમારો આભાર માને છે અને અમારા લાયક કાંઈ પણ હોય તો NEWS 9 Gujarati તમારી સાથે ઊભું છે.
તો વાત તમારી, ખબર અમારી. અમારા પેજ પર ગુજરાતી NEWS 9 Instagram પેજ પર ફાઇનલી 10K, એટલે ઊંધા થઈ ગયા, 10K એમ કે ફોલોવર્સ પૂરા થઈ ગયા છે. આવો ને આવો સહયોગ આપતા રહેજો, અમને ફોલો કરતા રહેજો, કારણ કે સચોટ સત્ય અને તમામે તમામ માહિતી અમારી ન્યૂઝ ચેનલ પર આવતી રહેશે. અને આ યુટ્યુબ ચેનલ લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહેજો. તેમજ અમારા ઇન્સ્ટાગ્રામના પેજ છે NEWS 9 Gujarati, એને ફોલો કરવાનું ભૂલતા નહીં. આવા ને આવા અવારનવાર દુનિયાભરના સમાચાર તમને મળતા રહેશે.
વાત તમારી, ખબર અમારી.
NEWS 9 Gujarati.